ડીએપી કાળું ખાતર લેવા માટે અમે ત્રણ દિવસ ત્યાં આવીએ છીએ. રવિવારે બંધ હતું એટલે નતા આવ્યા, નકર શુક્રવારે આવ્યા, ગુરુવારે ગાડી આવી હતી, શુક્રવારે પાંચ વાગે આવી જવાનું, નવ વાગ્યા સુધી રાહ જોવાની, પછી ઘરે જવાનું. શનિવારે એમ થયું, રવિવારે બંધ થયું ને આજે આવ્યા છે પાછા. પાંચ પાંચ વાગ્યાના આવીએ છીએ ને હેરાન થઈએ છીએ. ખેડૂતને હેરાન જ કરે છે સરકાર. પાસે દસ વીઘા જમીન છે ને મારે સરદારનું બે થેલી કે ત્રણ થેલી ખાતર જોઈએ, સરદારનું ડીએપી. એના માટે આ જમીન દસ દિવસથી તો ઘઉં લેટ થયા, તૈયાર છે જમીન બધું છે, પણ ખાતર વિનાનું રહ્યા છે. એવી આશા છે કે ગાડી આવી મળી જાય કે ન મળે, હવે એ તો પછી ખબર પડે.
હું પંદર દિવસથી ખાતરને ડીએપી ખાતરની રાહ જોઈને બેઠો છે, પણ અત્યાર સુધી કંઈ મળ્યું નથી. આવીને આવું લગભગ અત્યારે પણ અમે લાઇનમાં લગભગ પાંચ વાગ્યાના બેઠા છે અને એક એક બે બે બાચકા આપે છે. અત્યારે એક એક બે બે બાચકાથી ખેડૂતોને થાય એવું પોઝિશન નથી. અત્યારે વીઘા જમીન છે અને મારે ઓછામાં ઓછું ત્રીસ વીસ બાસકાની જરૂર છે, વીસ બાસકાની જરૂર છે, તો પણ એ છતાંય મળતું નથી. આજે રોજની ગાડી અહીંયા આવે છે સંઘમાં, તાલુકા સંઘમાં રોજની ગાડી આવે છે, પણ ખાતર બધું પૂરતું મળતું નથી.
મારું ગામ ફુવાટીંબી, હું અહીંયા ખાતર, મારું ગામ ફુવાટી, મારું નામ કાનજીભાઈ જયસિંહભાઈ જાદવ. હું અહીંયા શુક્રવારના દિવસનો ખાતર લેવા આવું છું, બરોબર. શુક્રવારના દિવસે ગાડીમાં દોઢસો બોરી હતી, તેમ છતાં પણ ખેડૂતોને ન દીધી. અમે ટાઈમે અહીંયા કાંઠા ઉપર ગયા તો એ લોકો એમ કીધું કે આના બિલ બની ગયેલા છે, બરોબર. તો શુક્રવાર પછી શનિવાર, રવિવાર ને આજે સોમવાર, આજે ગાડી આવેલી છે, બરોબર. એનું એનું વિતરણ ચાલુ છે અને સોમવાર પછી પણ હજી પણ ખાતર અમારે મળવા પાત્ર થતું નથી, એટલો અમને અંદાજ લાગે છે કે મારે ચાર બોરી ખાતર જોઈએ છે અને અમારે અત્યારે વીસ દિવસ અમે ઘઉં ઘઉંની અંદર અમે લેટ થયેલા છે, બરોબર. પેલો મુદ્દો તો એ થાય છે. બીજા નંબરમાં ખાતર મળતું નથી. એમ કહે કે ખાતર અત્યારે છે નહીં અમારી પાસે, તો ખાતર જાય ક્યાં? સરકાર ખાતર બનાવતી નથી.
ને અટાણે તો બે બે થેલી જ આપે ને.
અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે ગંભીરમાં ગંભીર પરિસ્થિતિ ખેડૂતોની કરી દીધેલી છે.